સુર મોલાવે રે મારવાડ દેશનો વણઝારો. સભોગમાં સભોગમાં કે સુર મોલાવે રે મારવાડ દેશનો વણઝારો. એ અરે આ શું કરતો તો તું?
હો ઠાડા ભાગતો હતો.
પણ આ ગાલ ખોદે એમ ભય ભાગતો તો આપણે ખાવું નહીં.
હાથે મેં ના કોણી ના મેં રાત હવે ઉચક રાખેલું છે.
એટલે પગ ધોયા હતા કેમ નમ?
ના ચીકર આઠ નવ મહિના થયા.
હારું બિહાર એડ કરું મર.
પોર શિયાળા ના તો ગણ ને તું કેટલા, આ પેલો શિયાળો એટલે નવ મહિના થયા, ત્રણ મહિના જાય એટલે બાર મહિના.
આમે આમ થઈ આમ ગોંડલ વાળો.
હેડો બેજો, ખા બેજો,
જલ્દી જલ્દી બેસજો, ટાઢ હોય હવે.
બેહો બેહો. થાળી લાયા ઘરે?
આ બાજુ આવો, આ બાજુ આવો, અડધા આમ આ બાજુ આવો, આ બાજુ ખાલી પડ્યું.
માં તો ભારતી નહીં બોલ.
તું આ બાજુ જતી રે, પેલા બૈરા ભેગી હારી લાગે આ બે.
આપણે તો પરિવાર એવો હે ને, કોઈ દોઢ આટો છૂટો, કોઈ બે આટા છૂટા, આને તો સાલ જ મેં લીધી.
ઈ ઓખો હે નોખો. આજનો દાડો રમાડી દો બાપડાને, બરોબર?
કાલ બહુચરજી ભેગો થાજો, મંચુરિયન ખવડાવીશ. મારો ભાઈબંધ થઈ ગયા.
હારું, એક એકને ખવડાવી કાકા તમે આય તાઈ તો ફીવર પતી જાય કાકા તો, બરોબર ને?
હે જમો જમો ને વેરસી મોરા રે, સાકળ બનાવેલ સુરમ. હે જમો જમો ને હાથી મોરા રે, સાકળ બનાવેલ સુરમ. હે જમો જમો ને ઓખા મોરા રે, સાકળ બનાવેલ સુરમ.
રાખો રાખો, કે ઓખો.
એટલે આવું દૂર હોય ખાવ દસ કરી નાખ્યું તમે શું નાખ્યું હવે તાન.
ખારું ખારું હે. એટલે આ તાર મન ભોગરો, તાર મન ભોગરો.
હજુ બાકી છે ખાવાનું એને.
હે જમો જમો ને લાખી મોરી રે, સાકળ બનાવેલ સુરમ. હે જમો જમો ને ઘુઘરી મોરી રે, સાકળ બનાવેલ સુરમ. હે જમો જમો ને ગીગી મોરી રે, સાકળ બનાવેલ સુરમ. હે જમો જમો ને લાખા મોરા રે, સાકળ બનાવેલ સુરમો. વગર મને તો પવન ચાલુ થઈ ગયો તો ઢોલિયો વગર શું થાય?
અરે એ અરે આ તો નવરું ખારું ખારું છે,
હે તે ખારું જ હોય ને. શિયાળો આ મહિનો દોઢ મહિનો થઈ રહ્યો, પતા હા કોદાળો બહાર નાખવા જ્યાં હો.
પણ હાવ ખારું ખારું. ઓલો ઓખો કહેતો તો બિચારો સાચું પૂછી જો, બધાને લાગશે ના માને તો.
સાચું કહો ના હોય. એટલે વેરસી તને કેવું લાગ્યું ભાઈ? ખાધે પીધે મજા ખબર હે, દાંત નહીં કરતો એટલે એવું જ લાગે ને તને તો.
મને તો મજા આવી. સારું સારું હતું.
ખારું હા ઓલું ઉતાર ઓલું ઉતાર.
હા તો હા ખા મેચ કરી આવ્યો, મેચ નાખી શું નાખી દીધું.
મારે તો ભોગરું લાય ને બુઢા શિખર ત્રણ મહિને તો હું ભારું ના આવ્યો નહીં. બા તને કેવું લાગ્યું?
ખારું ખારું લૂણ હે.
શેકડી પણ તું અવર અવર ભરે એટલે એવું જ થાય ને. ઉઘરી માં આપકો કેસા લગા?
નતું સારું, એકદમ બકવાસ.
ન તો ગીગી તને કેવું લાગ્યું?
ખારું ખારું.
બાપુ બધા એવું કે ખારું ખારું
તું બે ના હોતો એને બે હા બાજે
બેહવું પડશે. હવે જાવ દો ને, બધા કહે તો સાચું જશે.
ના રે, મારે બે હારો થોડુંક ખાવા દો.
કરી
તે રાત્યું તો ખબર તો પડે કે બહાર જાવ પછી આવું રાતી ખવડાવે.
લાભ જ નહીં, જુનાગઢ જતો રહું.
હે જમો હે જમો ને સંબા મોરા ને સાકર બનાવેલ શીરા પોરે. ઈજ કે પોણી ખાધી પાછળ.
બાપુ અરે બાપા,
આહાહાહા, પોતી કિલોની કઢી ખાધી.
મેઠાનો ગાંગડો ના અંદર જાય કે ના પેટમાં જાય. ખારું ખારું
એટલે આના બહુ ખારું ખારું છે. આના કે ચાહે લઈને આવી મિશ્રી એ.
જાય લાગી મિશ્રીમાં કોટે હિન કે સરકારી હે હારી. બાપુ હું ફોટો ખેંચતા હો
ઓ ખોટું ફેરતા જલ્દી આવજે હો.
આયો બાપુ.
ઓ
એટલે હવે તો પગ મેલવાની જગ્યા નહીં.
પગ મેળવાની જગ્યા નહીં, પાણી ઢોળ્યું કોઈ તો
ના ફોટો ડાયરેક્ટ ખાઈ જઈ.
તો ભયા એમને આવતો તું એ તો બે જણા વાળા લઈ જા વારી.
બાપુ ગજબ થઈ ગયો, કાળો કેર થઈ ગયો બાપુ, લૂંટાઈ ગયા આપણે, બરબાદ થઈ ગયા.
હે ગજબ થઈ ગયો ને, શું કરશું કે હવે? એટલે બરબાદ થઈ ગયા. હા, ખારું ખારું લોડ થઈ ગયો, નાસી તો જવાય નહીં.
ના જવાય, ના જવાય બાપુ.
હે
હવે એક કામ કરો તમે, જો આ રણની અંદર કોઈ આપણું સહાયતા કરશે નહીં, બરાબર?
શું કરું કે? હે બરોબર, નહીં આવે તો પોખત મરી જઈએ.
કે કોઈ આ આવશે નહીં. આ ઘોર વન વગડાની અંદર આપણી લ્યા મારે ને આપણા દુશ્મન
તો
તો કરોડોનું દેવ થાય તો એ નહીં કહેવાનું.
હારું કે તું કે મામા.
આપણે આપણી કુળદેવી નહીં ઘરે.
એટલે હે એ વાત સાચી, માતાજી તો ભૂલાય નહીં આપણે પેલી.
છેલ્લે કઈ આરો ના ઉજે એટલે આપણે ગમે એવી તકલીફ હોય ને, ગમે ભલે ને કરોડોની કે ગમે આપણે નુકસાન થયું કે દુઃખ આવ્યું, ગમે થયું હોય ને, આપણે આપણી કુળદેવીને જો દિલથી યાદ કરીએ ને એટલે વારે આવે આવે ને આવે.
હોય હોય હોય
એટલે કામ કરો તમે ભુવાજી હો બરાબર, એટલે આપણે કુળદેવીમાં ખોડિયારને યાદ કરો, સુરોડા જાણી આપણી વાડે આવે તો આપણો બેડો પાર થાય, નહીં તો કોઈ આધાર નહીં બાપુ.
હારું હોય કરું. હા આવે સાચી વાત, નાખી ક્યાં જવું કે
ભલે તારે.
હે આવો મારી આવો, હે વન વગડે વારે વેલી આવો માં. હે આવો મારી આવો, આ જગત જનની જોગ માયા. આ તારો બાળ એ સુખે હાંભરે સાયકલીને સુખમાં મારી માવડે. હાય માં સુખે હાંભરે સાયકલીને સુખમાં મારી માવડે. આ તારો લાખો બાળમાં કોણની અંદરમાં આજ તારી વાતો જુએ માં, મારી સમરે વેલી આવજે માં.
મીઠા મથુરા ચૂર પણ મંદિરે કરજો પાર મારી સાદવા, કરજો પાર મારી સાદવા, કરજો મેળો પાર રે માં, કરજો મેળો પાર. હે જગદંબા, આજના વાજિયા લાગે એ પારણા બતાવીએ માં, પણ આજ તારો લાખો બાળ આજે આ ગોરડાની અંદર તારી બાટું જુએ માં, જો તું નહીં આવે ને માં, તો આ તારા લાખો બાળ અહીંયા અહીંયા મુકારી મરી જશે માં. હે મારી વરાણા વટિયાર વાળી,
લાખા, એ દીકરા લાખા, ઓ તારા કોરુની દેવી માં ખોડિયાર તારી વારે આવી છું દીકરા. બોલ બોલ, એવું તે તારી પર શું સંકટ આવી પડ્યું છે કે તે મને આગળ વનની મહિલા આજે આજે પ્રસન્ન કરી મને પ્રગટ કરી છે લાખા?
જગત જોગ માયા,
હા લાખા,
હું લૂંટાઈ ગયો માં, બરબાદ થઈ ગયો માં.
લાખા, હું બધું જ જાણું છું, છતાં તારા મુખે સાંભળવા માંગુ છું લાખા.
આમાં
બોલ બોલ, તું જ્યારે પોકરણ ઘટના બાદરેથી આવ્યો તો ત્યારે તને કોઈ બે બાલુડા રમતા સામે જોવા મળ્યા હતા લાખા?
આમાં
લાખા, એ બે બંને બાલુડા તને જોઈને કીધું, અરે લાખા, તું ક્યાં જાય છે ને આ તારી પોઠીમાં શું ભર્યું છે?
આમાં પલસામાં
આ લાખા,
એ બાલુડા રમતા હતા ને આમાં, એ બાલુડાએ મને કીધું કે લાખા વણઝારા, તું ક્યાં જાય છે?
આ લાખા,
આને તારી પોઠીમાં શું ભર્યું છે? પણ આ તારા લાખાએ કહી દીધું માં, એ બાલુડાઓ, તમારે પૂછી શું કામ છે? મારી પુઠીમાં તો ખાલો લોટ ભરી છે માં.
લાખા, એ બે બંને બાલુડા તને છતાં કીધું, અરે લાખા,
આમાં
તું અમને સાચું ને સત્ય કહી દે, નહીતર આ તારી બોલી તને પડશે.
આમાં
તો જો આ તારી બોલી તને પડી છે ને મિશ્રીમાંથી લૂણ આ તારી બોલીના કારણે બન્યું છે લાખા.
આમાં
લાખા, જો તારે લૂણમાંથી ફરી મિશ્રી બનાવી હોય લાખા, તો ફરી પોકરણગઢ જા અને જે બે બાળકો પાસે તું ખોટું બોલ્યો છે ને એ બે બંને બાલુડા પાસે જઈને ક્ષમા માંગી લે લાખા.
આમાં આમાં
પણ લાખા, હું તને જણાવવા આવી છું કે એ બે બંને બાલુડા કોણ હતા ને કોણ છે.
આમાં આમાં
તો કાન ખોલીને સાંભળે લાખા કે એ બે બંને બાલુડા કોણ હતા ને કોણ છે.
આમાં
સાંભળે લાખા, એ બે બંને બાલુડા બીજું કોઈ ના હતું, એ તો રામદેવ વિરમદેવ હતા, સાક્ષાત કૃષ્ણ અને બલરામનો અવતાર લાખા.
પણ માં, અરે માં,
આ લાખા,
આ લાખાજી આ શું ભૂલ થઈ ગઈ માં, જે મારા રામને ના ઓળખી શકે માં.
આ લાખા, એ તો રામદેવ વિરમદેવ હતા, સાક્ષાત કૃષ્ણ અને બલરામનો અવતાર.
આમાં
અને એ જ કૃષ્ણ અને બલરામે પોકરણગઢની અંદર રાજા અજમલના અવતાર ધારણ કર્યો છે.
આમાં
રાજા અજમલના વંજિયા મેળા ભાંગવા આવ્યા છે. લાખા, તે મને અઘોર વનની માલપા આજરા આજુ વ્યસન કરી મને પ્રગટ કરી છે ને લાખા, તો જા જા, તારું નામ મારા રામ સાથે અમર રહેશે લાખા.
આમાં
તારું નામ રામદેવ વીર સાથે અમર રહેશે.
આમાં
સંસારમાં લોકો જ્યાં સુધી રામદેવ વીરના ગુણગાન ગાશે લાખા, ત્યાં સુધી તને પણ લોકો યાદ કરશે. લાખા, હું તારા કુળની દેવી માં ખોડિયાર તરીકે પૂજાતી હતી, પરંતુ પરંતુ મારું નામ પણ તારી સાથે અમર કરું છું લાખા.
આમાં
મારું નામ પણ તારી સાથે અમર કરું છું લાખા. લોકો મને લાખા વણઝારાની ખોડિયાર તરીકે પણ ઓળખશે લાખા.
જય હો મારી વડાવટિયાળ વાલી.
લાખા, જા, હું જાતો માં એમ કેમ પોકરણગઢ જા અને રામદેવના વિરમદેવના રામદેવ વિરમદેવના પરમ અવતાર રામદેવ વિરમદેવને જઈને ક્ષમા માંગી લે લાખા.
આમાં અભિયાર જય. પણ માં, હું તો છું, પણ મારી આવી સાત સાત પેઢીને પણ ખોટું નહીં બોલવા દઉં માં. જય હો મારી ખોડિયાર, ચાલો જય હો.
હાજમાં તું છે કોલટને માતું છે તને અમારો કાયદો. અરે ભગવતી તું છે તને અમારો હિસાબ. પણ માતાજી માતાજી કાતો લેર કરી દેને સદા મોરી માવલી. અરે રે કાતો એ કાતો કરી દે ગુનામાં. અરે રે કાતો એ કાતો કરી દે ગુનામાં. હે મારા ચામડાની શિવણાવ મારી તારી મોજડી. હે મારા ચામડાની શિવણાવ ખોડલ માની મોજડી. મારી આખી દુનિયા રે અમીરને હું એક ઉભળો. મારી આખી દુનિયા રે અમીરને હું એક ઉભળો.
સાત મેલડીઓમાં, સાત સાત મેલડીઓમાં ખોડલ પૂજાય. પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય. એ સાત સાત મેલડીઓમાં, સાત સાત મેલડીઓમાં, સાત સાત મેલડીઓમાં ખોડલ પૂજાય. બાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય.
પૈસા હોય કે ના હોય, દર્શન કરવું એ કરી શકે છે.
બોલો ખોડિયાર માતની જય.
માતની જય.
વારા ફરતી આવજો.
વારા ફરતી આવો, ધીમે ધીમે આવો.
એ એ એ
જય હો, જય હો ખોડિયાર.
કહેવતમાં કીધું છે કે વખાને વેળાએ કોઈ ના હોય, માવતર દુશ્મન થાય, પણ માં કુળદેવી તો વારે આવે, આવે ને આવે. જય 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 ખોડિયાર. એ હું ટવકો પાડું ને માથું દોડી આવે, સપનામાં આવી ખોડલ વાતો તું કરે, તારા જેવી માતા મને કોઈ ના મળે, કોઈ ના મળે. જય ખોડિયાર. એ વખા ઓ કીધી હે,
બાપુ, પેલી કહેવત કીધી હે ને કે જ્યારે ડોક્ટર દુશ્મન છૂટી પડે ને અને ગમે એવી પરિસ્થિતિ નબળી હોય ને આપણી, એટલે આપણી કુળદેવી ગમે એ કુળદેવી હોય યાદ કરો ને વારે આવે આવે ને આવે.
છૂટી પડે. સાચી વાત છે, સાચી વાત. હવે એના દીવા પર ભરોસો રાખવો પડે.
બાપુ, આપણી માં ખોડિયાલે કીધું એ પ્રમાણે જઈ અને બંને બાલુડાની ક્ષમા માગી લઈએ.
ઓ હા હા.
ચાલો તારે.
હે લાખો પાછો વળીને આલો રે, મારવાડ દેશનો વણઝારો. લાખો પાછો વળી પોકરણ આયો રે, મારવાડ દેશનો વણઝારો.
હે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને. હે આટલો ગુનો રે તમારો માફ કરો. હવે પછી નહીં કરીએ ભૂલો રે. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને. હવે પછી નવો કરતો ભૂલો રે. આટલો ગુનો રે તારો માફ કરો. તમે છો અમારા ને અમે તમારા. તમે છો અમારા ને અમે સૌ તમારા. સેવક જાણીને રુદિયામાં લેજો રે. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને. સેવક જાણીને રુદિયામાં લેજો રે. આટલો ગુનો રે તારો માફ કરો. ચરણે નમીને ઊભા થઈએ રે. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
અરે લાખા, હવે પછી આવી રીતે કોઈ દિવસ ખોટું ના બોલતો. જા, તારો માલ હતો એમાંથી પણ સવાયો થશે.
ભલે પ્રભુ, હું તો શું પણ મારી આવી સાત સાત પેઢીને પણ આવું ખોટું નહીં બોલવા દઉં. ભલે રામા પીરની જય.